ભુજની મહારાણી ગંગાબા સાહેબ જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે સારસ્વતમ સંચાલિત મોથાળા હાઈસ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ વિકસાવવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલા આ પ્રદર્શનમાં 39 વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેને આસપાસની શાળાઓના 800થી વધુ વિદ્યાર્થીઓએ નિહાળી હતી. જિલ્લા શિક્ષણાધિકારી સંજય પરમારે બાળ વૈજ્ઞાનિકોને નવીન ઉર્જાનું પ્રતીક ગણાવ્યા હતા અને તેમના પ્રયાસોને બિરદાવ્યા હતા. કાર્યક્રમના અંતે ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓ અને શાળાઓને સન્માનિત કરવામાં આવ્યા હતા.
ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ અધિકારીના સંયુક્ત ઉપક્રમે આજ રોજ મોથાળા ખાતે અબડાસા તાલુકાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવેલું છે. ખાસ કરીને જિલ્લાની વાત કરીએ તો અત્યારે જિલ્લાના દરેકે દરેક તાલુકા કક્ષાએ આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓના બાળ વૈજ્ઞાનિકો અને એના માર્ગદર્શક શિક્ષકો દ્વારા સરસ મજાની કૃતિઓ રજૂ કરવામાં આવે છે. ખાસ કરીને બાળકોમાં રહેલી જિજ્ઞાસા વૃત્તિ અને ખાસ કરીને જરૂરિયાત, જ્યાં જરૂરિયાત ઊભી થતી હોય ત્યાં સાયન્સ એ આપણે એની અવનવી શોધો થતી હોય છે. આ વખતની કૃતિઓ ઘણી બધી ખૂબ સુંદર રહી અને બાળકોએ નવા નવા ખૂબ સરસ મજાના ઇનોવેટિવ આઈડિયાઝ રજૂ કર્યા. અને ખાસ કરીને આપણે સાયન્સ ફેરના અંદર દર વર્ષે આપણે રાજ્યકક્ષાએ પહોંચીએ છીએ અને છેલ્લા 2 વર્ષથી આપણે નેશનલ કક્ષા સુધી આપણે પહોંચ્યા છીએ. એટલે સાયન્સના અંદર આપણું કચ્છનું પરફોર્મન્સ ખૂબ સારું છે. હમણાં જ એક વિદ્યાર્થી આપણો એ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાના અંદર પણ એ આપણું ભારત વતી અને કચ્છનું નામ રોશન કર્યું છે. અને આ બાળ વૈજ્ઞાનિકો એ આપણે અહીંગાડીથી જિલ્લા કક્ષા અને રાજકક્ષા સુધી પહોંચશે અને એ વિદ્યાર્થીઓ એને જે તૈયાર કરવાવાળા અમારા માર્ગદર્શક શિક્ષક મિત્રો છે એમને પણ અમે પ્રોત્સાહિત કરીએ છીએ. અને ખાસ કરીને બાળ વૈજ્ઞાનિકો પોતાના જીવનના અંદર એ આગળ વધે એ જે અભ્યર્થના છે અમારી. આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન એના અંદર જે આપણા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પણ હાજર હતા, તાલુકા પંચાયતના પ્રમુખ, સામાજિક ન્યાય સમિતિ તાલુકા પંચાયતના અધ્યક્ષ સહિતના મોટી સંખ્યાના અંદર અહીં અમારા મહેમાનો હાજર હતા. અમારી વર્ગ 2ની ટીમ, અહીં અમારા આચાર્ય સંજયભાઈ અહીં સુંદર મજાની વ્યવસ્થા અહીં પૂરી પાડી છે. દાતાઓએ પણ સુંદર મજાનું અહીં ગાડી આપણને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે એમણે દાન આપ્યું છે.
અને સમગ્ર ટીમ અબડાસાની એમને સમગ્રને અભિનંદન આપું છું.
નમસ્કાર, હું Sanjay R Srivastava, SBS convener, Abdasa Shri Jam Abda શાળા વિકાસ સંકુલ તથા આચાર્ય શ્રી શ્રી સારસ્વતમ સંચાલિત મોથાળા હાઈસ્કૂલ. આજ રોજ 23/9/2025ના મંગળવારે અબડાસા તાલુકાની એસવીએસની જેટલી શાળાઓ છે એનો વિજ્ઞાન પ્રદર્શન મોથાળા હાઈસ્કૂલ ખાતે રાખેલ છે. મોથાળા હાઈસ્કૂલના આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને કચ્છ જિલ્લાના આપણા માનનીય સંજયભાઈ પરમાર ડીઓ સાહેબ હાજર રહ્યા. એમની સાથે તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન મારવાડાભાઈ, તાલુકા પંચાયત સમિતિના ચેરમેન મહેશ્વરીભાઈ તેમજ ગામના પ્રથમ નાગરિક અમારા વિનયભાઈ ડાભી, જે આ જ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, એ પણ એમની ઉપસ્થિતિ સાથે એક સરસ મજાનો મેળાવડો આ કાર્યક્રમમાં થયો. અને દરેક શાળા અબડાસાની એટલે કુલ 31 હાઈસ્કૂલો, 31 હાઈસ્કૂલોની અંદરની 40 કૃતિઓ આ શાળા વિજ્ઞાન મેળામાં આવેલ છે અને સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. એમાં ઈઆઈ મંસૂરી સાહેબ તેમજ એઈઆઈ અમિત સાહેબનો સિંહ ફાળો રહેલો છે. આ કાર્યક્રમને સફળ બનાવવામાં અમારા ગામના દાતાશ્રીઓ, એક દાતાશ્રી એક એવા છે જે આ શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, એમણે નામ જાહેર ન કરવાના શરતે દરેક વિદ્યાર્થીઓને માટે અને મહેમાનો માટે ભોજન વ્યવસ્થા કરી છે તથા જે ટેન્ટનો ખર્ચો છે એ પણ એમણે જાહેર કર્યો છે. સાથે સાથે આપણા ગામના એક અમારા જૈન મહાજનના હરેશ જીવરાજ ગડા, એમના માતુશ્રી જયરબેન જીવરાજ ગડાના નામે દરેક વિદ્યાર્થીને અને દરેક શાળાને અને આવેલ દાતાઓને પણ મોમેન્ટો એમને અર્પિત કરી છે. બાકી અન્ય મેં અમારા દાતાઓમાં વાડીલાલભાઈ પોકાર અને ગોવિંદભાઈ ભાનુશાલી તેમજ ગામના માજી સરપંચ શિવજીભાઈ પણ આમાં સિંહ ફાળો આપેલો છે. અને આ કાર્યક્રમ આજના બાળકો જે વિજ્ઞાન મેળામાં ભાગ લઈને અને ભવિષ્ય સુધારે છે એના માટે એક સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે. દરેક વિદ્યાર્થીઓ, જેમ અબડાસા એક અંતરિયાળ વિસ્તાર છે, છેવાડાનો વિસ્તાર છે, દૂર દૂરના વિસ્તારથી, તેમ છતાં દરેક વિદ્યાર્થીઓ હોંશભેર ભાગ લઈને એમના શિક્ષકો, એમના માર્ગદર્શકો અહીં આ શાળા ખાતે પહોંચાવ્યા છે અને સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે. એ બદલ હું સર્વે મહેમાનોનો, સર્વે દાતાઓનો, અમારા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબનો તેમજ આવેલ સર્વે સ્થાનિક મહેશોજી સોઢા કે જગદીશભાઈ ઠક્કર બધાનો હું આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ, આભાર.
મારું નામ અમિત ધોળકિયા, મદદનીશ શિક્ષણ નિરીક્ષક, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કચેરી, ભુજ કચ્છ. આજરોજ અબડાસા તાલુકા જે બાળ વિજ્ઞાન, ગણિત અને વિજ્ઞાન પ્રદર્શન યોજાયું, એમાં ખાસ કરીને આત્મનિર્ભર ભારત માટે વિજ્ઞાન એ પ્રથમ પગથિયું છે એમ કહી શકાય અને 39 જેટલી કૃતિઓમાંથી અલગ અલગ શાળામાંથી આવેલા બાળકો પોતાની કૃતિ તો ખરી જ, પણ બીજાની કૃતિમાંથી પણ કંઈક નવું શીખે, નવું આગળ વધવાની પ્રેરણા મળે એવો માહોલ રચાય એ જ આપણા ગણિત વિજ્ઞાન પ્રદર્શનનો હેતુ હોય છે. અબડાસા તાલુકા ઉપરાંત કચ્છ જિલ્લામાં પણ તેઓ આગળ વધે અને આ ગામ તેમજ આપણા જિલ્લાનું નામ રોશન કરે એવી ભાવના સાથે આ પ્રદર્શન યોજાયું.
હું બંસુરી નાસિર હુસેન, ઈઆઈ ભુજ કચ્છ. આજ રોજ સારસ્વતમ સંચાલિત મોથાળા હાઈસ્કૂલ ખાતે જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ કચ્છ આયોજિત બાલ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26માં અમારા જિલ્લાના રાબર અને વડા સંજયભાઈ વર્મા સાહેબ, સાથે સાથે જિલ્લાના અને તાલુકાના તમામ પદાધિકારી અધિકારીશ્રીની ઉપસ્થિતિમાં આ જિલ્લા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું. અબડાસા તાલુકાની તમામ માધ્યમિક શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાંથી 40એક કૃતિઓ સાથે બાળકો અને શિક્ષકોએ ભાગ લીધો. તમામ હાઈસ્કૂલો, એના સાથે એના બાળકો અને અન્ય પ્રાથમિક શાળાઓના બાળકોને પણ આ વિજ્ઞાન પ્રદર્શન ખુલ્લું જોવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું. સાથે સાથે અમારા એસવીએસ કન્વીનર સંજયભાઈ શ્રીવાસ્તવ, અમારા ઈઆઈ અમિતભાઈ ધોળકિયાના માર્ગદર્શન હેઠળ આ બાળ વિજ્ઞાન પ્રદર્શન સુંદર રીતે, સરસ રીતે મોથાળા સારસ્વત સત્યાગ્રહમાં ઉજવવામાં આવ્યું.